નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે આપનું ગુજરાતી પાઠશાળામાં આજે આપણે જોઈએ ધોરણ સાત ઇંગ્લિશ વિષયમાં યુનિટ ટુ હાઉ મેની ડીડ યુ એનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું એક્ટિવિટી વન આપેલું છે ચિત્ર જોઈને પાંચ થી સાત વાક્યો લખો ધીસ ઇઝ પિક્ચર ઓફ બર્થ ડે પાર્ટી બે ધીસ ચિલ્ડ્રન આર સ્ટેન્ડિંગ અરાઉન્ડ ધ ટેબલ ત્રણ ધેર ઇઝ અ કેક ઓન ધ ટેબલ ચાર ધેર આર મેની ગિફ્ટ ઓન ધ ટેબલ પાંચ ધેર ઇઝ અ બર્થ ડે બેનર ઓન ધોલ પ્રશ્નોના જવાબ આપ એક ગાંધીજી વોઝ બોર્ન ઇન જામનગર ટ્રુ ઓર ફોલ્સ એમાં આવશે ફોલ્સ બીજું વોઝ ગાંધીજી દિવાન ઓફ પોરબંદર ત્રણ વોટ વોઝ મોહનદાસ ફ્રીડમ ફાઈટર ચાર હુ લેડ ધ સત્યાગ્રહ મુવમેન્ટ મોહનદાસ લેડ ધ સત્યાગ્રહ મુવમેન્ટ પાંચ વેન વોઝ ગાંધીજી બોન ગાંધીજી વોઝ બોર્ન ઓન સેકન્ડ ઓક્ટોબર સિક્સટી પછી આપેલું છે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી વાર્તા સેવન એટ વન બ્લો વાંચો વાર્તામાં આવતા પ્રશ્નો આપેલ જગ્યામાં લખો એક આપેલો છે બીજો લખવાનો છે યાદી બનાવો અને અર્થ લખોન્ટ એટલે રાક્ષસ ક્રોલ ઘાતકી બ્રેવ બહાદુર હેડ સાંભળવું રિવાર્ડ ઇનામ હોપ આશા કેચ પકડવું માઉન્ટેન પર્વત

વંશ જાયન્ટ કિંગડમ કેચ કિલ લુક અને રિવાર્ડ વર્તમાન પત્ર વાંચી તેના આધારે માંગેલી વિગતો શોધીને લો પેલું આપેલું છે વોટ ઇઝ ધ નેમ ઓફ ધ ન્યૂઝપેપર ધ નેમ ઓફ ધ ન્યૂઝપેપર ઇઝ ગુજરાત સમાચાર B is the editor of the newspaper Shreyans shah is the editor of the newspaper 3 what is the headline of the newspaper the headline of the newspaper is gujarat records 23 new case of covid 19 4 which is your favorite section in the newspaper my favorite section is sports section in the newspaper 5 what is the weather forecast of your area ધ વેધર ફોરકાસ્ટ ઓફ માય એરિયા ઇઝ થર્ટી થ્રી સેલ્સિયસ છ હાઉ મેની એડવર્ટાઇઝમેન્ટ્સ આર ધીર ઇન ધ ન્યૂઝપેપર ધેર આર ફાઈવ એડવર્ટાઇઝમેન્ટ્સ ઇન ધ ન્યૂઝપેપર પેપર સાત ઇઝ ધ ન્યૂઝપેપર પેપર કલરફુલ યસ ધ ન્યૂઝપેપર ઇઝ કલરફુલ આઠ ધ સ્પોર્ટ્સ ન્યૂઝ ઇઝ ઓન થર્ટી પેજ પછી આપેલું છે રીડ ધ સ્ટોરી સરસ મજાની વાર્તા આપેલી છે ધ ક્લેવર ક્લોક પોપ એના વિશે વાંચવાનું છે આપેલ વાર્તા પરથી પાંચ ટુ કોક ધુ કોક ત્રણ વુ ફેલ્ડ પ્લીઝ ડોન હિયરિંગ કોક ફેલ્ડ પ્લીઝ ડોન હિયરિંગ હિઝ ક્રેઝ ચાર વુ ગોટેન ઓપોર્ચ્યુનિટી ધોટેન ઓપોર્ચ્યુનિટી પાંચ વુ રન અવે ટુ ધ વિલેજર સકોક રન અવે ટુ ધ વિલેજર એક્ટિવિટી 8 છે આપેલ ફકરો વાંચી તેના આધારે વાક્ય ખરું હોય તો ટ્રુ અને ખોટું હોય તો ફોલ્સ લખી અને વાક્ય સુધારીને ફરીથી લખો અહીં આપેલું છે પેલો હર્ષવર્ધન વોઝ એન ઇન્ડિયન એમ્પરર ટ્રુ બીજો હર્ષવર્ધન રૂલ્ડ ફોર મોર ધેન 50 યર્સ તો એમાં ફોલ્સ નીચે સુધારીને ફરીથી લખેલું છે પછી આપેલું છે રાજ્યવર્ધન વોઝ અ ગુડ એડમિનિસ્ટ્રેટર તેમાં આવશે ટ્રુ પછી વાર્તા વાંચી તેના આધારે માગેલી વિગતો પૂરો વાર્તાના આધારે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો અહીંયા સોલ્યુશન પૂર્ણ થાય છે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયો બદલ આભાર